નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તો આપણી સમક્ષ છે રમણીકભાઈ વામજા. તો ખાસ કરીને રમણીકભાઈ, વરસાદની આગાહી તમે આપી હતી તે બધી આગાહી સચોટ પડી છે. તો ખેડૂત મિત્રો એ પણ પ્રશ્ન કરે છે કે આ પાકનું વાવેતર કરવું, કે એના ભાવ સારા રહેશે, તો ખેડૂત મિત્રોને એ પણ આપણે માર્ગદર્શન આપીએ.
ખેડૂત મિત્રો, મેં તારીખ પચીસ પાંચ બે હજાર ત્રેવીસની અંદર વરસાદની એક આગાહી આપેલી હતી, જે ઘણા અખબાર પેપરમાં, ઉમિયા ઉમિયા પરિવાર કોમ્યુનિટીની અંદર, પેપરની અંદર, ટીવી પર ચેનલ પર વરસાદ એક ચોમાસું પચીસ છથી ત્રીસ છમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં વાવણી લાયક થશે ને ને ત્રીજી વાવણી ત્રણ સા ત્રણ સાતથી સાત સાત સમગ્ર વાવણી લાગશે, તે મેં અખબાર પેપરની અંદર આપેલું છે. અત્યારે ખેડૂત એક લાંબો વિચાર કરી જે આ વર્ષે ખેડૂત લાલ વસ્તુ એટલે મગફળી પાક જંગી ઉત્પાદન થાય તેવું અનુમાન છે, કારણ કે આ વસ્તુ આપણે આદ્રા નક્ષત્રમાં વાવણી થાય એટલે વરસ સારામાં સારું થાય અને આદ્રા નક્ષત્રમાં એટલે કોઈ પણ ખેડૂત દુષ્કાળ પડવાની કોઈ ચિંતા નથી. આ વર્ષે શિયાળુ પણ મબલક થશે, ઘઉં પણ સારા થશે અને લાલ વસ્તુ મોંઘી થાય, ચણાનો પણ મોંઘે થાય તેવું મારું અનુમાન છે. સફેદ વસ્તુ પણ કદાચ ભાવ ઓછો રહે અને એવું મારું અનુમાન છે. આ હું બત્રીસ વર્ષથી આ વરસાદની આગાહીના પૂર્વ અનુમાન આપું છું.
તો ખાસ ખેડૂત મિત્રો કે જે લાલ વસ્તુના ભાવ સારા રહેશે, રમણીકભાઈ વામજાનું કહેવું એવું છે. તો મિત્રો આપણે એ પ્રમાણે વાવેતર કરીએ. તો રમણીકભાઈ વામજા, આપણે લાલ વસ્તુમાં કઈ કઈ વાવી શકીએ?
લાલ વસ્તુ અત્યારે મેં કીધું મગ મગફળી અંદર લાલ મરચાં છે, પછી ઘઉં આવે, આ વસ્તુ મોંઘી થાય, કારણ કે હજી ચણા, આ વસ્તુ ચણાની અંદર તમને ઓગસ્ટની અંદર ચણાનો ભાવ સારો રહે એવું મારું પૂર્વાનુમાન છે, કારણ કે થાવું કે ના થવું કુદરતની વાત છે. આ એક લાલ વસ્તુ કેની પર એક ભડલી વાક્ય ખગોળ વિદ્યા છે, બારે માસ ત્રણસો પાંસઠ સિત્તાવીસ નક્ષત્રો પર પૂરો અનુમાન કરી અને આ રીતે હું ખેડૂત લોકોને પુગાડું છું. કોઈ પણ જાતની અપેક્ષા વગર સેવા આપું છું. થાવું એ કુદરતની વાત છે અને વરસ વરસાદ પણ સારો છે. આ વર્ષે તીડપંખી પણ ભાદરવા મહિનામાં આવશે. ગઈ સાલ મેં તીડપંખી આવવાનું કે ત્યારે જામનગર જિલ્લાની અંદર વિસ્તારમાં પુગાણી ત્યારે પણ તીડપંખી આવશે.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજાએ જણાવ્યું, તો આપણે રમણીકભાઈ વામજાને એ પણ પૂછીએ કે ગયા વખતે જે ભાદર ડેમની આગાહી તમે એક વ્યક્તિએ કરેલી હતી આખા ગુજરાતની અંદર, એ પણ તમારી સચોટ પડેલી છે, તારીખ સચોટ પડેલી છે. તો ખેડૂત મિત્રોને થોડી ઘણું માર્ગદર્શન તમે આપી શકશો કે ભાદર ડેમ ઓવરફ્લો થવાના ચાન્સીસ છે કે નહીં આ વર્ષે?
ભાદર ડેમ આ જુલાઈ માસની અંદર ઓફર થશે, પછી ઓગસ્ટ સપ્ટેમ્બર પર ભાદર ડેમમાં પાણી વધારો છે અને સમગ્ર સૌરાષ્ટ્રના ડેમ ઓવરફ્લો થશે અને પંચાવનથી સાઠ ઇંચ, અમુક જગ્યાએ સિત્તેર ઇંચ વરસાદ પણ થશે એવું એક મારા કચ્છના આધારે. કારણ કે પાછતરા વરસાદ થવાથી અત્યારે જે વરસાદ થયેલો ગરમીનું પ્રમાણ વધારે રહેશે. મેં પહેલાં અગાઉ મે મહિનાની અંદર પણ આપેલ હતું, બાર બાર પણ અખબાર પેપરમાં આપેલું હતું, અતિ ભારે ગરમી પડશે. અત્યારે ઉષ્ણતામાન ઊંચું થવાથી જ્યાં વરસાદ થશે અતિ ભારે વરસાદથી બેથી પાંચ ઇંચ, બેથી દસ ઇંચ વરસાદ થાય. કારણ કે અતિ ઉષ્ણતામાન ઊંચું હોવાથી કડાકા ભડાકા વીજળી સાથે વરસાદ થાય, નદી નાળા છલકાય, અમુકના ખેતરો પણ ધોવાય. તેવું મારું પૂર્ણ ખેડૂતો માટે પોતાનો વિસ્તાર સાચવી અને રહેજો. અને કારણ કે હજી પણ વરસાદ અતિ ભારે વરસાદ થવાના સંજોગ વધારે છે કે ગરમી પણ ઉષ્ણતામાન વધારે હોવાથી આ વર્ષે વેરાવળમાં જુલાઈ માસમાં અતિવૃષ્ટિ થવાના સંજોગ છે. તારીખ નવ સાતથી પંદર સાતની જામનગર જિલ્લામાં બંદર વિસ્તારમાં પણ વરસાદ થાય, અમરેલી ભાવનગરમાં પણ વરસાદ સારો થાય જૂન જુલાઈની અંદર, એવું મારું પૂર્વાનુમાન છે.
તો ખેડૂત મિત્રોને ખાસ કરીને તમારી આગાહી હજી વ્યવસ્થિત દેખાતું નહોતું, એટલા માટે આપણે ખેડૂત મિત્રોને એક એકવાર રમણીકભાઈ વામજાની આગાહી આપણે બતાવી દઈએ મિત્રો. જોઈ રહ્યા છો મિત્રો, બધાનો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. ખાસ કરીને આપને આગાહી પણ મળી ગઈ છે, તો વ્યવસ્થિત રીતે તારીખ પણ દેખાય છે મિત્રો. તો હવે કોઈ ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય તો કોમેન્ટ કરીને જણાવે મિત્રો. જય શ્રી કૃષ્ણ.